સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સે ઇન્કમટેક્સ રિટર્ન માટે નવા ફોર્મ જાહેર કર્યા છે. તેના માટે સીબીડીટીએ ઈ ગેજેટમાં નોટિફિકેશન પણ જાહેર કરી છે. આઈટીઆર 2 ફોર્મમાં એ લોકોને ભરવાનું રહેશે કે જેમને કેપિટલ ગેન્સ ઇન્કમ થઈ છે અને તે આઈટીઆર 1 ફોર્મ નથી ભરી શકતા. તેના ઉપરાંત આરટીઆર 3 ફોર્મ તેમને ભરવાનું રહેશે કે જેમને બિઝનેસ કે પ્રોફેશનથી આવક થઈ છે. આ બંને ફોર્મને ભરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2024 નક્કી કરવામાં આવી છે. જો ટેક્સ પેયરને ઇન્કમટેક્સ ઓડિટ કરવાનું છે તો તેમને બિઝનેસથી આવક થઈ છે તો આઈટીઆર ભરવાની છેલ્લી તારીખ 31 ઓક્ટોબર 2024 રહેશે. મહત્વનું છે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ અનુસાર આઈટીઆર 1 ફોર્મ ન ભરનાર વ્યક્તિઓ કે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલીને આઈટીઆર 2 ભરવાનું રહેશે. આવા વ્યક્તિ કે એચયુએફ કે જેમની પાસે બિઝનેસ કે પ્રોફેશનના લાભ અને લાભથી થતી આવક નથી, સાથે જ તેમને કોઈ પાર્ટનરશીપ ફર્મથી વ્યાજ, વેતન, બોનસ કે કમિશનના નામ પર કોઈ લાભ અને તેનાથી થતી આવક મળી હોય, સાથે જ કોઈ અન્ય વ્યક્તિ કે જેમ કે પતિ, પત્ની, નાબાલિગ બાળકો વગેરેની આવકને જો તેમની ઇન્કમ સાથે જોડવામાં આવે તો આવા લોકોને આઈટીઆર 2 ભરવાનું રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.